નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Jd સરકારી યોજનામાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે મત્સ્યપાલન વિભાગની એવી અગત્યની યોજના વિશે વાત કરીશું કે જે યોજનાનું નામ છે electric sadhan sahay yojana. આ યોજના અંતર્ગત અલગ અલગ પ્રકારના ઇલેક્ટ્રિક સાધનોની ખરીદી માટે રૂપિયા પંદર હજારની મર્યાદામાં સહાય આપવામાં આવે છે. યોજના વિશે આપણે તમામ માહિતી એક જ વિડીયોમાં મેળવી લઈએ તે પહેલાં વિડીયો ગમે તો લાઇક અને શેર કરી દેજો અને મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરી લઈશું કે આ જે electric sadhan sahay yojana છે તે યોજનાનો મુખ્ય હેતુ શું છે. તો કે મિત્રો, ગુજરાત રાજ્યમાં રહેતા અને માછીમારીની વ્યવસાય કરતા વ્યક્તિઓ છે તો તે વ્યક્તિઓને બોટમાં ઇલેક્ટ્રિક સાધનોની જરૂરિયાત પડતી હોય છે. તો ઇલેક્ટ્રિક સાધનોની જરૂરિયાત પૂરી કરવા માટે ગુજરાત સરકારનું જે મત્સ્યપાલન વિભાગ છે તો તેના દ્વારા electric sadhan sahay yojana અમલમાં મૂકવામાં આવે છે, જે યોજના અંતર્ગત અલગ અલગ પ્રકારના ઇલેક્ટ્રિક સાધનોની ખરીદી માટે સહાય આપવામાં આવે છે. વાત કરી લઈએ આપણે યોજનાના લાભ વિશે. આ યોજનાનો લાભ છે તે કોને કોને મળવાપાત્ર છે? મિત્રો, યોજનાનું અમલીકરણ ગુજરાત સરકારનું મત્સ્યપાલન વિભાગ છે તેના દ્વારા કરવામાં આવે છે, જેથી કરી આ યોજનાનો લાભ છે તે ગુજરાત રાજ્યના દરિયાકાંઠાના વિસ્તારમાં રહેતા લોકો અને મચ્છીમારીના વ્યવસાય કરતા જે લોકો છે તે લોકોને આ યોજનાનો લાભ મળવાપાત્ર થશે. પછી તે કોઈ પણ વર્ગના વ્યક્તિઓ હોય, S C category, S T category, O B C, E W S કે સામાન્ય એટલે કે જનરલ, પરંતુ તેઓ દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં રહેતા હોવા જોઈએ અને મચ્છીમારીનો વ્યવસાય કરતા હોવા જોઈએ, તો તેઓને આ યોજનાનો લાભ છે તે મળવાપાત્ર થશે. વાત કરી લઈએ યોજનાના અંતર્ગત સહાય કેટલી અને કેવી રીતે આપવામાં આવશે. તો કે મિત્રો, આ યોજનાનો અંતર્ગત અલગ અલગ પ્રકારના જે ઇલેક્ટ્રિક સાધનો છે, જેમ કે મિત્રો, ઇન્વર્ટરની ખરીદી કરવી હોય તો રૂપિયા આઠ હજાર પાંચસોની મર્યાદામાં સહાય આપવામાં આવે છે. ઇલેક્ટ્રિક સગડી માટે રૂપિયા ત્રણ હજારની મર્યાદામાં સહાય આપવામાં આવે છે. ઇલેક્ટ્રિક વોટર પંપની ખરીદી માટે રૂપિયા ત્રણ હજારની મર્યાદામાં સહાય આપવામાં આવે છે. સીએલએફ ટ્યુબ માટે રૂપિયા પાંચસો લેખે સહાય છે તે મળવાપાત્ર થશે. આવી રીતે મિત્રો, ઇલેક્ટ્રિક સાધનોની ખરીદી માટે તમે જે ખર્ચ કરેલ છે તે ખર્ચના પચાસ ટકા લેખે સહાય મળવાપાત્ર થશે અથવા તો વધુમાં વધુ રૂપિયા પંદર હજારની મર્યાદામાં સહાય છે તે આપવામાં આવશે. બે રકમમાંથી જે રકમ ઓછી હશે એટલી મિત્રો સહાય છે તે મળવાપાત્ર થશે. વાત કરી લઈએ સાધનોની ખરીદી છે તે ક્યાંથી કરવાની રહેશે. તો કે અહીં અરજદારે ઇલેક્ટ્રિક સાધનોની ખરીદી છે તે મંજૂરી મળ્યા પછી ખુલ્લા બજારમાંથી કરવાની રહેશે અને આ યોજનાનો લાભ છે તે દર પાંચ વર્ષે એક વખત મેળવી શકાય છે. એક વખત યોજનાનો લાભ મેળવી લીધા પછી ફરીથી પાંચ વર્ષ પછી આ યોજનાનો લાભ છે તે મળવાપાત્ર થશે. હવે યોજનાનો લાભ મેળવવા માટે તમારે અરજી કઈ જગ્યાએ કરવાની રહેશે કે આ યોજનાનો લાભ મેળવવા માટે અરજદારે ઓનલાઈન અરજી ફોર્મ ભરવાનું રહેશે.
ઓનલાઈન અરજી ફોર્મ જે આઈ ખેડૂત પોર્ટલ છે, એટલે કે આઈ ખેડૂત dot Gujarat dot G O V dot in નામની જે વેબસાઇટ છે તે વેબસાઇટ પર જઈ તમારી ઓનલાઈન અરજી કરી દેવાની રહેશે. વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે ઓનલાઈન અરજી ફોર્મ શરૂ કરી દેવામાં આવેલા છે કે મિત્રો, એકવીસ પાંચ બે હજાર પચીસથી અરજી ફોર્મ શરૂ કરવામાં આવેલા છે. એકવીસ પાંચ બે હજાર પચીસથી લઈ એકત્રીસ ત્રણ બે હજાર છવ્વીસના સમયગાળા દરમિયાન તમારે ઓનલાઈન અરજી ફોર્મ ભરી દેવાનું રહેશે. મિત્રો, ઓનલાઈન અરજી ફોર્મ ભર્યા પછી તેની પ્રિન્ટ કાઢી તમારી પાસે જ રાખવાની રહેશે. જ્યાં સુધી તમારા તાલુકા અથવા તો જિલ્લામાં આવેલી મત્સ્યપાલન વિભાગની કચેરી છે તેના જે કર્મચારી અથવા તો અધિકારીઓ તમારી પાસે અરજી ફોર્મની પ્રિન્ટ ના માગે ત્યાં સુધી તમારે કોઈ પણ જગ્યાએ ફોર્મની પ્રિન્ટ જમા કરવાની રહેતી નથી. જ્યારે અરજી ફોર્મની પ્રિન્ટ માગે ત્યારે એની સાથે કયા કયા ડોક્યુમેન્ટ જોડવાના રહેશે તેના વિશે વાત કરી લઈએ. જો કે મિત્રો, અરજદાર એસસી અથવા તો એસટી કેટેગરીમાં આવતા હોય તો જાતિનો દાખલાની નકલ સાથે જોડવાની રહેશે, આધાર કાર્ડની નકલ છે, રેશન કાર્ડની નકલ છે. જો દિવ્યાંગ અરજદાર હોય તો દિવ્યાંગતાનું પ્રમાણપત્ર તેની કોપી સાથે જોડવાની રહેશે. બેંક પાસબુકના પ્રથમ પાનાની નકલ અથવા તો રદ કરેલ ચેક છે તે સાથે જોડવાનું રહેશે. ત્યાર પછી બોટની જે વીઆરસીની નકલ છે તે પણ સાથે જોડવાની રહેશે અને તમે જે ઇલેક્ટ્રિક સાધનોની ખરીદી કરેલ છે તેમનું જે જીએસટીવાળું ઓરિજિનલ બિલ છે તે પણ સાથે જોડવાનું રહેશે. તો અરજી ફોર્મની સાથે આટલા ડોક્યુમેન્ટ સાથે જોડી અને જ્યારે તમારી પાસે અરજી ફોર્મની કોપી માંગવામાં આવે ત્યારે મિત્રો, તમારા તાલુકામાં અથવા જિલ્લામાં આવેલી જે મત્સ્યપાલન વિભાગની કચેરી છે તે કચેરી ખાતે તમારે અરજી ફોર્મ જમા કરી દેવાના રહેશે. તો આવી જ રીતે મિત્રો, અગત્યની યોજના કહી શકાય electric sadhan sahay yojana, જે યોજના અંતર્ગત અલગ અલગ પ્રકારના ઇલેક્ટ્રિક સાધનોની ખરીદી કરવી હોય તો સહાય આપવામાં આવે છે. તો મિત્રો, આશા રાખું છું વિડીયો પસંદ પડ્યો હશે. જો મિત્રો વિડીયો પસંદ પડ્યો હોય તો લાઇક અને શેર કરી દેજો અને મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.